નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. તમારા મોઢા મગ ભર્યા છે, કેમ બોલતા નથી? મૂંગા મૂંગા ઊભા છો.
પણ તું કઈક વારો આવા દે તે બોલું ને, તું ની તું જ બોલી જાશો.
આ કાંઈ નહીં, હું બોલું ને એટલે મારી પાછળ તમે બોલજો. નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી.
ગોકુલ में આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
હા, હવે બરોબર. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? દોસ્તો, આજે જન્માષ્ટમી છે, ગોકુળાષ્ટમી છે, ભગવાન કૃષ્ણનો જન્મદિવસ છે. તો દોસ્તો, મારા તરફથી બધા મિત્રોને, માતાઓ, બહેનો, બાળકો, વડીલો, દાદાઓ બધાને હેપી જન્માષ્ટમી. કૃષ્ણ ભગવાનના જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ, શુભકામનાઓ, શુભકામનાઓ. મિત્રો, તમે બધાએ મને બહુ જ સપોર્ટ આપ્યો છે, એ બદલ તમારો ખૂબ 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 દિલથી આભાર. અને મિત્રો, આવો નવો સપોર્ટ દેતા રહેજો. તમારો બધાયનો ખૂબ સપોર્ટ છે, તો પ્લીઝ આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો ખૂબ ખૂબ આભાર. અને તમે સપોર્ટ આપો છો, થોડોક વધારે સપોર્ટ આપજો એવી હું આશા રાખું છું. જીગર, તમારે કાંઈ નથી કેવું?
તે બધું તો કહી દીધું, હવે મારે કાંઈ કહેવાનું બાકી રહ્યું છે તે હું કહું?
ના ના, તમે કાંઈક તો કયો. કેવડા બધા આપણા મિત્રો છે, ફ્રેન્ડ સર્કલ છે, આપણા કેટલા બધા સબસ્ક્રાઇબ છે, તો થોડુંક તો કયો. આજે આઠમ છે, ભગવાન કૃષ્ણનો જન્મ દિવસ છે.
મિત્રો, હું તો શું કહું હવે, જીગુએ તો તમને બધું કહી જ દીધું છે. અને એ મારે હાલતું ચાલતું એફએમ રેડિયો છે, ચાલુ થઈ ગયા પછી એને બંધ થવાની કાંઈ ખબર નથી પડતી.
કેમ ચાલુ થાવ એટલે બંધ થવાની ખબર નથી પડતી? હું એટલું બધું બોલું છું?
ના ના, બહુ નથી બોલતી હો, થોડું થોડું જ બોલશો. ભગવાન સામે નકર તું આગળ પાછું હું બહુ કહે ને તો ચાલુ થઈ જાય અત્યારે.
હું ચાલુ થઈ જાવ? તમારે કહેવાનો મતલબ શું છે?
કાંઈ નહીં જીગુ, જવા દે ને એ વાત હવે.
ના ના, કયો નહીં, મને ખબર પડે.
કાંઈ નથી કેવું, ભગવાનના દર્શન કરવા આવ્યા છે તો શાંતિથી દર્શન કરી લઈ. જે કાંઈ કેવું હોય ને હું ઘરે કહીશ, બરોબર? મિત્રો, આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ છે, તો મારા તરફથી તમને બધાયને ભગવાન કૃષ્ણના જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને ભગવાન કૃષ્ણ તમને બધાને સુખી રાખે, શાંતિ આપે, બધાયના શરીર એકદમ નિરોગી રાખે અને બધાની મનોકામના પૂરી કરે એવી ભગવાન કૃષ્ણ પાસે પ્રાર્થના કરું છું.
બસ, હવે કઈ કેવું છે કે નહીં?
હા, હજી મેન વાત એક કહેવાની તો બાકી છે, અને એ તારા માટે તો ખાસ છે, એટલે તું બે કાન ખોલીને સાંભળજે.
એવી બધી તો શું વાત છે, મારા માટે ખાસ છે?
હા ભાઈ, હમણાં બધું કહું છું. મિત્રો, આજે ગોકુળ અષ્ટમી છે એ વાત તો બરોબર છે, બધા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ મનાવે છે, પણ હારે જુગારે રમે છે. એટલે ખાસ મારે એ કહેવાનું છે કે તીન પતિ જુગાર જે લોકો રમતા હોય પ્લીઝ એ લોકો રમતા નહીં. આઠમ એટલે આપણે કાંઈ જુગાર રમવાનો ઉત્સવ નથી, ભગવાન કૃષ્ણના જન્મદિવસ મનાવવાનો ઉત્સવ છે. એટલે અમુક લોકોને ખાસ કહેવાનું કે જુગાર રમતા હોય તો મેકી દેજો પ્લીઝ, પણ જુગાર રમવા નહીં જાતા, અમારી ખાસ વિનંતી છે.
કેમ તમે મારી સામું જોઈને કહો છો? હું એટલો બધો જુગાર રમું છું?
ના ના, તું ક્યાં એટલો બધો જુગાર રમશો? તું સાંજે 9 વાગે રમવા જા, હાય તમને દી સવારે 5-6 વાગ્યા લગી રમ, એને તો બહુ કાંઈ ઝાઝો જુગાર રમ્યો ન કહેવાય. આઠમને દી એમ છે, આઠમને દી તું ભગવાન કૃષ્ણનો જન્મદિવસ પૂરો થઈ જાય 12 વાગ્યા પછી અને જા તો સવારે 6 વાગ્યા લગી રમ, એ કાંઈ બહુ જુગાર રમ્યો તો કહેવાય નહીં. હું કેવું મિત્રો તમારું, આ કાંઈ બહુ જુગાર રમી કહેવાય મારી જીગુ? જો બહુ જુગાર રમી કહેવાય તો પ્લીઝ તમે કોમેન્ટમાં કહેજો.
બસ હો, બંધ થઈ જાવ હવે. હું કાંઈ એટલો બધો જુગાર રમું છું તો મેળા આખા ગામને કેવા, બધાને કેવા મેળા તે હાઈટમ આઈટમે 2 દિવસ તો જુગાર રમું છું, એને કઈ હું ઝાઝો જુગાર રમ્યો કહેવાય? મેળા સૌ બધે કેવા, મન ફાવે એવી રીતે વાતો મેળા સૌ કરવા, બધાની મોઢે વાતો કરીને મને તો બદનામ કરી નાખશો તમે.
કેમ હાસું કીધું તે બહુ ખોટું લાગ્યું, આકરું લાગ્યું, મોઢું બોઢું સડાવીને વાત બીરી કરવા? અને મેં બીજા કોઈને મોઢે નથી કીધું. આજે વિડીયો જોવે ને એ મારો પરિવાર જ છે, મારું ફેમિલી જ છે, યુટ્યુબ ફેમિલી, એટલે એને કહેવામાં કોઈ વાંધો નહીં. હાસી તારી બધાને ખબર પડે ને એટલે કહું છું. હાસું કહે ને એ માણસ આકરું જ લાગે.
બસ હવે સાનમુના ભગવાનના દર્શન કરવા આવ્યા છો ને તો દર્શન કરી લ્યો, બીજી મગજમારી નથી કરવી. ચાલુ કરી દીધી મારા તારી મારા તારી. હું કઈ જુગાર રમું છું નથી કઈ 5-5 હજાર નો જુગાર રમી નાખતી. બે દી ટાઈમ પાસ આટું અને મનોરંજન થાય ને એટલે રમું છું.
હો, જુગાર રમવામાં મનોરંજન કોઈને કહેતી નહીં, કોક ગાંડી ગણશે ગાંડી.
ઈ મનોરંજન જ કહેવાય હો, કઈ અમે નથી 500-500 રૂપિયા રમતા. અને હવે તમારું મોઢું બંધ કરો, તમારે કાંઈ નથી કેવું. સાનમુના ભગવાનના દર્શન કરો અને હાલો ઘર ભેગા થાવ.
કેમ હાસું કીધું એટલે ભીં પડી ને?
ભૂંગારિયાની કેટલી વાર કેવું તમને હવે, બોલવાનું બંધ કરજો, એક શબ્દ મોઢામાં બોલતા નહીં.
હાસું કીધું ને એટલે બહુ આકરું લાગ્યું. હે ભગવાન, ઘેરે જઈને આ મારી હારે મગજમારી ન કરે ને એવા વિચાર એને દેજે, એવી સદબુદ્ધિ દેજે, નકર આજ તો મારો વારો પડી જવાનો છે.
હું આમ ત્રાહું જોઈને બડબડ બડબડ કરો છો એકલા? સાનમુના દર્શન થઈ ગયા ને તો ઘર ભેગા થાવ, હાલો ઘેરે આવો. આજ એટલી વાર છે, તમારો વારો પાડી દો જોવો તમે.
હું કાંઈ બડબડ નથી કરતો, મેં દર્શન કરી લીધા છે અને તે દર્શન કરી લીધા હોય ને તો હાલ હવે ઘરે જાય, મોડું થાય છે.
હેલો દોસ્તો, હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. દોસ્તો, 50% મારું કીધું છે અને 50% ભગવાન વિશે વાત કરી છે અને એમાં 100% હાસું છે. મિત્રો, આઠમ છે તો જુગાર પ્લીઝ કોઈ રમતા નહીં, રમતા હોય તો બંધ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો આગળ બધા લોકો સુધી શેર કરજો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા દોસ્તો, આજે આઠમ છે તો વિડીયો જોવો તો પ્લીઝ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આટલી મારી તમને વિનંતી છે. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.